નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જસદણના દુષ્કર્મ કેસની અંદર ભારતીય જનતા પાર્ટીના એ બે નેતાઓ તો હજી સુધી પોલીસની સામે નથી આવ્યા. આજે એન્ટિસિપેટરી paresh radadiya દ્વારા ફાઇલ કરવામાં આવી છે. હવે આગોતરા જામીન મળે છે કે નહીં એ તો જોવાનું રહેશે, કોર્ટની અંદર એમાં હિયરિંગ થશે. પરંતુ અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે આજે ટ્રસ્ટની એક મીટિંગ પણ મળી હતી અને ટ્રસ્ટની આ મીટિંગની અંદર જે ચર્ચા થઈ છે અને તેની અંદર એવું એક એવી પણ વાત સામે આવી છે કે ટ્રસ્ટ જે છે એ હવે આજે કન્યા છાત્રાલયનો જે ટ્રસ્ટ છે તે હવે આગળ પોતાની રણનીતિ નક્કી કરશે અને એક અઠવાડિયા બાદ આની અંદર એક મોટી જેને કહી શકાય કે સભા જેવું પણ એ લોકો આયોજિત કરવા જઈ રહ્યા છે, સમાજના બધા લોકોને ભેગા કરીને. આપણી સાથે સુનિલ ખોખર જોડાયા છે, જસદણ બીજેપીમાં છે, સાથે પાટીદાર આંદોલન વખતે ઘણી બધી વખતે હાર્દિક પટેલ સાથે પણ આપણે જોયા હશે. અત્યારે આપણી સાથે જોડાયા છે. સુનિલભાઈ, આપ શું કહી રહ્યા છો? આજે ટ્રસ્ટની જે મીટિંગ થઈ એ મીટિંગને લઈને આપનું શું કહેવું છે?
બેન, આજે જે ટ્રસ્ટની મિટિંગ થઈ છે એમાંથી અમારા મુખ્ય સમાજના આગેવાન અને બીજેપીના બહુ જ મોટા નેતા, એને આ બાબતે મૌખિક મારી હાજરીમાં સમાજના આગેવાનોની સાથે અમે આ પરેશ અને મારે નામ જોગ કાંઈ પડવું નથી બીજું કાંઈ નેતાઓના, પણ આ પરેશ અને આ મધુની મૌખિક અમે રજૂઆત કરેલી કે સમાજના મોભીને કે આ લોકો આ કૃત્ય કરી રહ્યા છે, સાહેબ આમાં તમે ધ્યાન આપો, નકર આપણે સમાજ આમાં બરબાદ થશે. અને આજે એ લોકોને સમજણ પડી કે આ લોકો સાચું કહેતા હતા, પણ હવે ક્યાંય ને ક્યાંય એનો બચાવ કઈ રીતના કરી રહ્યા છે. અને આજે બચાવ માટે જે આજે મિટિંગ મળી છે, તો મારે એના હજુ આજે મારે તમને વધારે નથી કહેવું, પણ એ લોકો ખુલીને બચાવમાં આવશે તો હું એના બધા જ પડદાફાશ ખોલી નાખવાનો છું.
સુનિલભાઈ, તમે પહેલા કહેતા હતા એટલે આ ઘટના સામે આવ્યા પહેલાની તમને લોકોને આની માહિતી હતી?
બેન, હું તમને વાસ્તવિકતા કહું,
તમે સમાજના ટ્રસ્ટીઓને પૂછ્યું હતું?
આ ઘટનાની, તો આ ઘટના છે ને એના આરોપીઓની, આ જે આરોપીઓ રહ્યા એના અમને 12-14 મહિના થા અમને ખ્યાલ હતો. અને અમે સામેના અમારા આગેવાનો અને બીજેપીના બહુ મોટા નેતાઓ એમને અમે જાણ કરી કે સાહેબ આમાં આવું થઈ રહ્યું છે, તો ત્યારે અમને એને ઇગ્નોર કર્યા છે, અમારું કાંઈ મહત્વ લીધું નથી. ત્યારે જો એને મહત્વ લીધું હોત તો આ ઘટના ન ઘટી હોત. અને પછી એમાં બેન એવો બનાવ બન્યો કે પૂર્વ આમાં છે ને જે સંસ્થા ઊભી કરવામાં જેની ઉપર એલિગેશન નાના મોટા થયા છે કે આ આમણે કરાવ્યું છે, આમણે, એને તો બિચારાને ખબર પણ નથી એને શું કરે.
રૂડા ભગત, રૂડા ભગત.
રૂડા ભગતનું નામ જો કહું છું બેન, હા, મેં એમની મદદ માંગી, આ દીકરીઓના શોષણમાં મેં એમની મદદ માંગી. અને પૂર્વ ટ્રસ્ટી જે અત્યારે હોસ્પિટલમાં છે પૂર્વ ટ્રસ્ટી જે હોસ્પિટલમાં છે એનો અમારા સમાજની અંદર શું દબદબો છે એ તમે ચેલેન્જ આપીને અહીંયા જસદણની પ્રજાને અમારા સમાજની અંદર પૂછી શકો છો. અને
તમે કહી રહ્યા છો બહુ બહુ મોટા આરોપ છે, કારણ કે આના પાછળ તમારી
હા, ના બેન, મારી પાસે તો બહુ બધું છે. સામેવાળા વ્યક્તિઓને ખબર છે, આરોપીઓને ત્રણેયને ખબર છે, અમારા સમાજના ટોટલ આગેવાનોને ખબર છે કે હું શું છું. મને લુખ્ખો ગુંડો એવો મારા સમાજે સાબિત કર્યો. તો મેં તો બેન તમને ખબર છે, મેં મારા સમાજના આંદોલન માટે 6 વાર જેલ કાપી ચૂક્યો છું. મેં કોઈ દિવસ મારા પ્રાઇવેટ અને મારી માટે મેં ક્યારેય ગુનો આચર્યો નથી. આજ દિવસ સુધીમાં મેં ક્યારેય ગુનો આચર્યો નથી. બેન, આમાં એક એવો બનાવ બન્યો કે અમને ખબર પડી જ્યારે કલર કામનો કોન્ટ્રાક્ટ ચાલતો હતો, તો અમને એક કલર કામના કોન્ટ્રાક્ટમાંથી અમને માહિતી મળી કે આ લોકો દીકરીનો ગેરરીતિથી ઉપયોગ કરે છે. તો અમે એના પર્દાફાશ કરવા હાટું બધું જ કર્યું. અમે સક્ષમ નહોતા. મારો સમાજ પૂર્વ ટ્રસ્ટી જે હોસ્પિટલમાં છે એનાથી ડરે છે. પછી ક્યાંય મારા બિઝનેસના ભાગીદારો અન્ય સમાજના યુવાનો કે એ સમાજને બધા વંદન કરે એવો સમાજ, એ સમાજના યુવાનો મારા મિત્રો, મેં એનો સહારો લીધો અને પૂર્વ જે આ સંસ્થાને પાયો નાખવા વાળા છે રૂડાભાઈ, એનો મેં સહારો લીધો કે સાહેબ આમાં આવું ચાલે છે, તમે આમાં હેલ્પ કરો અને તમે સાથે રહો. તો અમે બેન છે ને આ માટે અમે કેડીપી ઉપર સર્ચ ઓપરેશન કર્યું. બોલો કે સોરી બેન, સોરી, અમે કન્યા છાત્રાલય ઉપર સર્ચ ઓપરેશન કર્યું. મારે કેડીપી નું એટલે બોલાઈ જાય છે કે કેડીપી આમાં એટલી ગુનેગાર છે, ત્યાં પણ આ લોકો આ કરતા હતા.
કેડીપી તો હોસ્પિટલ છે શાયદ, જો હું મારી ભૂલ ન થતી હોય તો.
હા હા બેન, પણ એમાં જે આ હા પણ બેન, આ દીકરી રહી ને એને જે તમને ખબર છે કઈ પોસ્ટ ઉપર હતી, તો એને એક અધિકાર હોય છે કે દીકરીઓને લઈને ત્યાં હોસ્પિટલમાં જવું.
ભારતીય જનતા
એટલા માટે મેં છે ને મેં રૂડાભાઈનો સંપર્ક સાધ્યો. મેં કીધું રૂડાભાઈ, તમે આ સંસ્થા ઊભી કરી છે, આ સંસ્થાની અંદર આપણા સમાજની દીકરીઓને કોઈ હેલ્પ નથી કરતું અને તમને તો મારી ખબર છે પહેલેથી મને સમાજનું કેટલું દાજે છે, એટલે સમાજ માટે હું કરતો હોઉં છું. તો અમારા સમાજમાંથી તો કોઈ રેડી નહોતું, તો મેં અન્ય સમાજના મારા મિત્રો, અંગત મિત્રોને મેં હેલ્પ લીધી. મેં કીધું આવું ચાલે છે તો તમે બધા અમને મદદ કરો. પછી બનાવ એવો બન્યો, અમે લોકો ત્યાં કેમેરાના વિઝ્યુઅલ લેવા ગયેલા અને જે સંસ્થાની અંદર જે આ અત્યારે જે હોસ્પિટલ રાઇટ છે એણે જે કરપ્શન કર્યું છે એનું હાર્ડ ડિસ્ક અમે લીધેલું. અમારેથી કેમેરાના ફૂટેજ આવ્યા નહીં, અમારે આ પર્દાફાશ કરવો હતો. પછી તો ત્યાં છે ને બધું આ બધું થઈ ગયા પછી અમને સમાજના આવારા લુખ્ખા અને ગુંડા, અમારા સમાજના જે આજે મિટિંગ કરી એ અમને આવારા લુખ્ખા અને ગુંડા કહેતા હતા આ ટ્રસ્ટીઓને બધા.
આ વાસ્તવિકતા છે બેન. પણ હકીકત એ હતી, અમે આ દીકરીઓનો બચાવ કરવા માટે ત્યાં ગયેલા. અમે આ વિઝ્યુઅલ લઈને અમે સાબિત કરવા માંગતા હતા કે ત્યાં દીકરીઓનું શોષણ થાય છે.
અચ્છા, તમને વિઝ્યુઅલ્સ મળ્યા ખરા કઈ?
ના બેન, પછી અમને કેવું થયું, અમારી પાસે સીસીટીવી આવ્યા નહીં એ વખતે. એ લોકોની રાજકીય પહોંચ બહુ મોટી હતી. અમને ખોટી રીતના ખાલી 23નો ગુનો સાબિત થતો તો એને નકરા આવેદન પત્ર આપ્યા. એના મળતિયા પરેશ ને મધુ બધાને પબ્લિકને લઈને ખોટી રીતના આવેદન કરીને અમને એણે ખોટી રીતના લૂંટ અને ધાડ જેવા ગંભીર ગુનામાં ફસાવ્યા. પણ બેન, શેની લૂંટ ને ધાડ? અમે તો સમાજની દીકરીઓના સીસીટીવી ફૂટેજ કે આ લોકો એનો ઉપયોગ કરે છે એ લેવા ગયા હતા. અમે ક્યાં લૂંટ ને ધાડ કરી છે બેન? અને સીસીટીવી લૂંટવા એ થોડી લૂંટ ને ધાડ છે બેન. અમને 34 દિવસે કોર્ટે ન્યાય આપ્યો, એમાં અમે લેટ એટલા માટે થયા કે અમારે રાજકોટમાં કોર્ટ ફરતી હતી. એટલે 34 દિવસ આ સંસ્થાની આ દીકરીઓ માટે, મારા સમાજની દીકરીઓ માટે મેં મારો ભયંકર ખરાબ સમય, હું તો એ સંસ્થાની અંદર ગયોય નથી. મારા ઘરે મારે વાઈફને ડિલિવરી આવે એવો સમય, 2 દિવસની વાર, અને 120 બીના પ્લાનિંગમાં આમાં મોટા નેતાઓ જે સંડોવાયેલા છે ને આને બચાવવામાં, એણે મને ફિટ કરેલો.
કયા મોટા નેતાઓ છે આની અંદર?
બેન, મારે નામ જોગ અત્યારે નથી પડવું, જરૂર પડશે તો હું તમારી સામે જ આવવાનો છું. મોટા નેતાઓ ઓળખે છે કે જસદણ તાલુકામાં કોણ મોટા નેતા છે, કોણ અમારા સમાજના નેતા છે અને સામે નેતા છે.
જે હોસ્ટેલ સાથે કનેક્ટેડ છે, જે આ કન્યા છાત્રાલય સાથે?
હા છે. હા બેન, એ બધે જ કનેક્શન છે અને અમે એને વાત કરેલી છે. અને બીજું બેન, હું તમને એક એ કહેવા માંગુ છું, હું બીજેપીમાં, હું તો આંદોલનમાં હતો, આંદોલન અમારા સમાજનું હતું, પછી મેં બીજેપી બ્લેમ કર્યું. પછી અમારા એવું હું નથી કહેતો બીજેપી ખરાબ છે, બીજેપીમાં બહુ સારા નેતા છે. આ પીડિતાને મદદ કરવામાં સારામાં સારા ઉચ્ચ નેતાઓએ પીડિતાને મદદ કરેલી છે.
પણ એ તો ભાજપના જ નેતાઓ છે ને, આરોપીઓ બી તો ભાજપના જ નેતાઓ છે ને.
પણ બેન, એની સામે મદદ કરવા વાળા પણ ભાજપના જ નેતાઓ છે, સાચા નેતાઓ છે,
અચ્છા, તો તમને શું લાગી રહ્યું છે, કેમ આ વસ્તુ શેના કારણે થઈ?
સારા નેતાઓ છે. બેન, આ વસ્તુ છે ને એમાં એવું કે અતિશય એકતરફી બધું ચલાવી લેવામાં અમારા સમાજને ક્યારેય પણ એ સંસ્થાની અંદર એ વ્યક્તિએ સંભાળ્યા પછી મારા સમાજના વડીલને નથી બોલાવ્યા. એના પહેલા જે ચલાવતા હતા એને મારા સમાજના વડીલોને બોલાવતા હતા, વાતચીત થતી હતી, મિટિંગો થતી હતી, 15 દિવસે થતી હતી, 1 મહિને થતી હતી, 2 મહિને થતી હતી. જે અત્યારે હોસ્પિટલ રાઈટ છે અમારા સમાજના નેતા, અમારા વડીલ, એને હું સારી રીતના ઓળખું છું, એ મને સારી રીતના ઓળખે છે.
અર્જન રામાણીની વાત કરી રહ્યા છો આપ?
હા બેન, હું નામ જોગ કહું છું, હું એને સારી રીતના ઓળખું છું, એ મને સારી રીતના ઓળખે છે. અને એ વ્યક્તિએ શું પરાક્રમ કર્યા છે, સંસ્થાની અંદર કેવડું કરપ્શન કર્યું છે, આમ હું તમને ઘટસ્ફોટ નથી કરતો, પણ મારી પાસે છે ડિટેલ. અમે ત્યાં અમને એવા સાબિત કર્યા હતા કે તમે લૂંટ ને ધાડ કરવા ગયા એટલા માટે નહોતા ગયા. મેં મારી સમાજની સંસ્થા છે, મારા સમાજની દીકરીઓની સંસ્થા છે, એટલા માટે હું ગયો તો. અન્ય સમાજ, અમારા સમાજના યુવાનો નહોતા આવતા, તો મેં અન્ય સમાજના યુવાનો મારા મિત્રને લાવીને મેં એને 34 દિવસ મારા માટે જેલમાં રહ્યા છે.
અચ્છા, તો આ જે અર્જુન રામાણી છે જેને આત્મહત્યાનો પ્રયત્ન કર્યો, આપને શું લાગે છે ક્યાંક એમનું પણ ઇન્વોલ્વમેન્ટ છે?
બેન, હું કઈ કાર્ય કરું, હું કઈ ખોટું કરું તો મારો ભાઈ મોટો મારા માટે આત્મહત્યા ના કરે. તમને પણ ખબર છે ને, આખી આ સમાજને ખબર છે ને, આખી ગુજરાતની પ્રજાને ખબર છે. કોઈના પાપ હોય તો કોઈ આત્મહત્યાના ડિસિઝન લે. બાકી એ તો એવા એવા મોટા બેન નેતા છે કે કોઈ પણ ને કોઈ પણ કેસમાં ફિટ કરી દે. મારે તો એ જોવાનું રહ્યું કે મારી ઉપર હુમલો કરાવે કે શું કરે, મારે મારી લાઈફને બચાવીને ચાલવાની વાત છે. પણ આ તો દીકરીઓનો પ્રશ્ન છે ને, તમે મને ઓળખો છો, હું કોઈથી ડરતો નથી. સરકાર સામે હું લડેલો છું, આજ સરકાર ભેગો છું.
આજે તમે સરકાર ભેગા છો અને ત્યાં આગળ આજે ટ્રસ્ટી મંડળની મિટિંગ પણ મળી અને ટ્રસ્ટી મંડળની મિટિંગમાં હવે નક્કી કરવામાં આવ્યું કે એ લોકો પીડિતાને મળશે. તમને શું લાગે છે, ક્યાંક આખા મામલાને દબાવવા માટેનો પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યો છે?
બેન, આમાં બે વ્યક્તિઓને છાવરવાના છે, એક વ્યક્તિઓને ફિટ કરી દેવાનો છે. આવી ટ્રસ્ટી મંડળની મિટિંગમાં મને અંગત મેસેજ મળેલા છે. અને આ મેટરની અંદર
કોને છાવરવાના છે?
હાલમાં જે દવાખાને છે એ અને ભારતીય જનતા પાર્ટી બાંધકામ સમિતિના ચેરમેનના પ્રતિનિધિને છાવરવાના છે.
અચ્છા,
કલરકામના કોન્ટ્રાક્ટરને ફિટ કરી દેવાનો છે. આ વાસ્તવિકતા છે.
કલર કામનો કોન્ટ્રાક્ટર એટલે madhu tadhani. અને
madhu tadhani.
કઈ રીતે તમે, કારણ કે હવે મને એક વસ્તુ એ જાણવી છે, તમે કહી રહ્યા છો કે આ વસ્તુ છેલ્લા 12 થી 14 મહિનાથી ચાલી રહી હતી અને ટ્રસ્ટીઓને તમે લોકોએ માહિતગાર કર્યા. ટ્રસ્ટીઓનું પહેલું રિએક્શન શું હતું એ વખતે?
બેન, અમને તો અમે માહિતગાર કર્યા ને ત્યારે કીધું જોઈ લેશું આમ તેમ. ના, એમને થોડા નાના મોટા એક્શન પણ લીધા છે. અમે જેને જાણ કરીએ, અમારા સમાજના મોટા નેતા, મોટા ટ્રસ્ટી, એમને તો એટલું એને કર્યું ને તો એના માટે બહુ મોટો બચાવની પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે બેન. નકર આ જે કાંડ રહ્યો ને એ તો કાંઈ નો કહેવાય. આ બધા બીજા રાજ્યના જે કાંડ આવે છે ને યુપીના ની, આ લોકોને એન્કાઉન્ટર કરવા પડે ને એવી ભયંકર પરિસ્થિતિ થાય. તો મેં એમને પણ મદદ કરી છે ને મેં દીકરીના પરિવારને મદદ કરી છે ને દીકરીના પરિવારને આજીવન મદદ કરતો રહીશ.
અચ્છા, દીકરીના પરિવારને તમે મદદ કરવાની વાત કરી રહ્યા છો, પણ અહીંયા સવાલ એ છે કે જો તમે ટ્રસ્ટીઓને ઇન્ફોર્મ કર્યા હતા તો ટ્રસ્ટીઓએ કેમ તરત ને તરત કાર્યવાહી ન કરી? અને બીજી વસ્તુ કે શું ટ્રસ્ટીઓએ આ વાતને ઢાંકી દેવાનો પ્રયત્ન કર્યો અને આ બે જણા જ છે આરોપી કે અન્ય લોકો પણ ત્યાં આવતા હતા?
બેન, ટ્રસ્ટી જે પૂર્વ ટ્રસ્ટી જે છે, હમણાંના ટ્રસ્ટી એવા એનો એમાં ઇન્વોલ્વમેન્ટ જ નથી. એ બિચારા અહીંયા આવ્યા પણ નથી. એને પ્લાનિંગથી ટ્રસ્ટી બનાવવામાં આવ્યા છે કે આ બધું ખુલે એમ છે એટલે એને ટ્રસ્ટી બનાવવામાં આવ્યા છે અને આમાં કોઈ રાજ રમત ચાલી રહી છે. બીજું, તમે મને પ્રશ્ન પૂછો છો કે આમાં બે દીકરીઓ છે કે કેટલી દીકરીઓ છે? આમાં એક બહુ મોટા નેતા, એના સંબંધી, એમની પણ દીકરી છે ને એને 25-30 દિવસ પીએચડી કર્યું અને અરજણભાઈને આ જે અરજણભાઈ જે વાતને દબાવવા માંગતા હતા એમાં પહોંચી ના વળ્યા. પછી છેલ્લે રસ્તો અમારે અપનાવવો પડ્યો અને અમને જ્યાંથી માહિતી મળી કે આ દીકરીને તમારે સહયોગ કરવો પડશે.
અચ્છા, હવે એક વસ્તુ એ જાણવી છે કે આરોપી આ બે જ છે કે અન્ય પણ છે?
બેન, આમાં ખુલશે ને પોલીસ સાચી થાહે ને તો દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખશે. આમાં ખાટલે હુતા ને એ ઊભા થઈ જવાના છે. આ આવી વાસ્તવિકતા છે. અને આમાં કેટલા બધા નેતાઓ જે એના મનને નેતાઓ સમજે છે અને જે પૂર્વ ટ્રસ્ટીના અંગત છે એ બધા અત્યારે ભૂગર્ભમાં ઘરી ગયેલા છે.
એટલે આ paresh radadiya અને madhu tadhani સિવાય પણ લોકો છે જે હજી બહાર નથી આવ્યા?
છે બેન, છે. મારે તમને ઓથેન્ટિક પુરાવાની વાત નથી કરવી, તમારી સાથે જ વાત થઈ ગયેલી છે ન્યૂઝમાં. હજુ ઘણું બધું છે. એક મોટા નેતા જેમના સંબંધી, એમની પણ દીકરી આમાં સંડોવાયેલી છે. એમનો 30 દિવસ થઈ ગયા, સૌ પ્રથમ માહિતી એ લોકો પાસે આવી હતી, એ નથી પહોંચી વળ્યા આમાં.
અચ્છા, તમે શું કહેશો, કારણ કે આનું ઇન્વેસ્ટિગેશન પ્રોપર થવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટી આખા મામલાને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે અને ટ્રસ્ટી મંડળ પણ?
હું તો બેન એવું કહેવા માંગુ છું, પૂરી ભારતીય જનતા પાર્ટી નહીં, ભારતીય જનતા પાર્ટીમાં સારા નેતાઓ છે. હું પોલીસ ઉપર પણ એલિગેશન નથી કરતો, મને પોલીસની પણ ખબર છે, પોલીસે શું શું કામગીરી કરી એ પણ મને ખબર છે. પોલીસ પ્રોપર ચાલી રહી છે કેસના અંદર, પણ ક્યાંય ને ક્યાંય મને આ ટ્રસ્ટીઓની વાત આવી આજે ત્યારે મને એવું થઈ રહ્યું છે કે ઉચ્ચ અધિકારીઓને ક્યાંય ને ક્યાંય દબાવવામાં આવ્યા છે અને કોઈ પણ રીતના આ લોકોને ધરપકડ ન થાય અને આગોતરા જામીનની જે એમની જે મુહિમ છે એ લોકો એમાં સક્સેસ થવાના નથી. આમાં તો બેન સેશન આ તો ટ્રાયલ દરમિયાન આ કેસમાં જામીન નથી મળતા. હું તો આંદોલનમાં ઘણી વખત જેલ કાપીને આવ્યો છું. છેલ્લે વખતે મને આ એક જે અરજણભાઈ છે એ અને આ બે અન્ય આરોપી મને ફીટ કરવામાં એનો મુખ્ય રોલ છે. મને 120 બીના આયોજનમાં મેં આ દીકરીઓનો બચાવ કર્યો. મને આ સમાજના ટ્રસ્ટીઓ જે તમે જે વાત કરી રહ્યા છો એને મને ખોટી રીતના ફસાવીને મારા સારા સમયની અંદર મારી ઘરે જે પરિસ્થિતિ હતી એમાં મને 34 દિવસ જેલમાં નાખ્યો.
અચ્છા, તમે કહી રહ્યા છો તમે 34 દિવસ જેલમાં રહીને આવ્યા, એ વાસ્તવિકતા છે, પણ સવાલ અહીંયા એ છે કે આ આખા કેસની અંદર જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ જ હવે આ વાતને દબાવવા માંગી રહ્યા છે?
બેન, એમાં ઘણા બધા સારા ટ્રસ્ટીઓ છે, વાસ્તવિકતા જાણતા નહોતા, આજે જાણી ગયા છે. કોઈ હેલ્પ કરતા નથી, કોઈ પણ રીતના હેલ્પ કરતા નથી. પણ આજની મિટિંગ અને આજનો જે અમારા સમાજનો એજન્ડા છે, તો બેન જે રૂડાભાઈ છે એ એવડા મોટા ઉદ્યોગપતિ છે, ભારતીય જનતા પાર્ટી સાથે નરેન્દ્રભાઈ મોદી સાથે સંકળાયેલા છે, વર્ષો જૂના નેતા છે અને ઉદ્યોગપતિ છે. તો એ વખતે જ્યારે એના વિરુદ્ધ જે પ્રચાર ચાલી રહ્યો હતો, એના વિરુદ્ધ જે લેટર ચાલી રહ્યા હતા, ત્યારે અમારા સમાજનો એક પણ નેતા રૂડાભાઈનું અને અર્જણભાઈનું સમાધાન કરવામાં એગ્રી નહોતો. ત્યારે બેન હું એવું વિચારું છું કે ત્યારે આ વસ્તુ સંભવ હતી, ત્યારે મિટિંગ કરવાની જરૂર હતી, રૂડાભાઈને અને અર્જણભાઈનું સમાધાન કરવાની જરૂર હતી, અમારા સમાજની વાત બહાર જવા દેવાની જરૂર નહોતી.
અચ્છા, તમે કહી રહ્યા છો કે રૂણાભાઈ ને અર્જનભાઈનું એ બધી વસ્તુ, ચલો અંદરના ઝઘડા અલગ વાત છે, પણ અહીંયા સવાલ દીકરીની ઇજ્જતનો આવે છે અને જે વાત અત્યાર સુધી ખબર પડી છે તેના પ્રમાણે એકથી તો વધારે જ દીકરીઓ છે જે આ દુષ્કર્મનો શિકાર થઈ છે. હવે સવાલ એ આવી રહ્યો છે કે લોકો જે છે એટલે ટ્રસ્ટી શું ભેગા થઈને આખે આખા મામલાને દબાવવા માંગી રહી છે કે જે દીકરીઓ છે, જે દીકરીઓ સાથે આ થયું છે એ બધાને ઢાંકી દેવામાં આવે?
બેન, મારા અંગત મેસેજ મારા મનથી જાણ્યું છે, કેમ કે હું આ સંસ્થા સાથે જોડાયેલો છું, આ વિવાદમાં મને સંકળાયેલો છું, મને ખબર છે ત્યાં સુધી આ જે વ્યક્તિઓ રહ્યા એનાથી બધા અહીંયા ડરે છે. પણ અને ક્યાંય ને ક્યાંય અમારો સમાજ બેન એવો છે, સારો સમાજ છે, ક્યાંય પ્રસંગ પ્રાત દીકરીઓનું બધું કરવાનું હોય છે તો ક્યાંય ને ક્યાંય બધું નુકસાની થતી હોય છે, તો એના વાલીઓ છે ને બધું વિચારીને કાર્ય કરતા હોય છે અને ક્યાંક આના મળતિયાઓ એના વાલીઓને દબાવતા હોય છે. આ દીકરીને પણ દબાવવામાં આવી હતી, બધું ખુલ્લું થઈ જતા દીકરી સામે આવી છે અને એમ બીજી જ દીકરીઓ સામે આવશે. આ હું તમને ચેલેન્જ ફેંકું છું.
અચ્છા, પણ ટ્રસ્ટીઓ સામે ટ્રસ્ટીઓ અને પોતાની વાત ઉપર રહેશે, ન્યાય અપાવશે ટ્રસ્ટીઓ, કારણ કે એમની સંસ્થામાં થયું છે.
મેં તમને વાસ્તવિકતા કીધી, ટ્રસ્ટીઓ એક વ્યક્તિને સાલવી દેવામાં છે અને બે વ્યક્તિઓને બચાવવામાં છે, આ વાસ્તવિકતા છે. અને હું તો એમ કહું છું આ ત્રણથી પૂરું નથી થતું, આમાં તો મોટી લાઈન છે, ટ્રસ્ટીઓને ખબર છે કે આ ખુલશે તો કેવડું ખુલશે અને આમાં કેટલી બધી બદનામી થશે એ લોકોને ખબર છે. અને અમે આગેવાનોએ જે વાત કરી હતી, મારા નામથી ખુલાસા નથી કરવા, એ લોકોને ખબર છે તમારા મીડિયાના માધ્યમથી અને ખબર પડી જશે. મારે કાંઈ વધારે કહેવાનું થતું નથી, એને ખબર જ છે કે આમાં કેવડું મોટું કૌભાંડ ખુલવાનું છે.
ચલો, આપ કહી રહ્યા છો કે બહુ મોટું કૌભાંડ છે, જોઈએ આની અંદર શું હવે નવી અપડેટ આવે છે. આપ અત્યારે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.